તો ઇન્સ્ટાગ્રામથી આવેલા મિત્રોને ખબર હશે. તો યુટ્યુબ માટે આપણે એક પહેલાં રીલ જોઈ લઈએ મૂકેલી છે તે. આઝાદીના 78મા અમૃત મહોત્સવ નિમિત્તે મિશન ગુજરાત પોલીસ પેજ લાવ્યું છે માત્ર આપણા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબર માટે સરપ્રાઇઝ ગિફ્ટ, જેમાં વિજેતાને સરકારી નોકરીની તૈયારી માટે best book, boot, T shirt વગેરે ઇનામ આપવામાં આવશે. વિજેતાના નામ 15મી ઓગસ્ટની સાંજે જાહેર કરવામાં આવશે. તો આમાં ભાગ લેવાના નિયમો અને અન્ય માહિતી માટે આજે જ આપણે યુટ્યુબ ચેનલ ઉપર જોડાઈ જાઓ. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન કરી લો. તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો જોડાઈ જાઓ મિશન ગુજરાત પોલીસ ચેનલ સાથે. તો આપણે આમાં વિજેતા કેવી રીતે જાહેર કરીશું તો નિયમ જાણી લો તમામ. આ માત્ર આપણા સબસ્ક્રાઈબરને જ લાગુ પડશે. તો આપણે કાલથી આપણા રેગ્યુલરી ભરતી અપડેટની વચ્ચે સિલેબસ મુજબ વિડીયોની વચ્ચે પ્રશ્ન રાખીશું. તમારે તે પ્રશ્નનો સાચો જવાબ કોમેન્ટમાં આપવાનો રહેશે. કન્ટિન્યુ 15 ઓગસ્ટ સુધી જેટલા વિડીયો મુકાશે તેમાં પ્રશ્ન રાખીશું, તમારે સાચો જવાબ આપવાનો રહેશે. જો વિડીયો લાઇક કરેલ હશે અને સાચા જવાબ આપેલ હશે તો તેનું નામ 15મી ઓગસ્ટ સુધીમાં લકી ડ્રોમાં જશે અને આપણા સબસ્ક્રાઈબર જે વિજેતા થશે લકી ડ્રોમાં, તેવા ઘણા બધા વિજેતાઓ આપણે નક્કી કરીશું 15 ઓગસ્ટમાં. તો ધ્યાનથી સાંભળજો, જેટલા પણ સાચા જવાબ હોય ચાલશે. જેમાં આપણે એઆઈ વેબસાઇટ ઉપર જેમણે પણ સાચા જવાબ આપ્યા છે તેમના નામ આપણે લિંક આખી નાખીશું આપણે એઆઈ વેબસાઇટ ઉપર, તેમાંથી રેન્ડમલી ક્લિક થઈ જશે વિનરનું નામ. તો એવી રીતે આપણે વિનર ઘોષિત કરીશું અને 15મી ઓગસ્ટ સુધી 5 વિડીયો આવશે તો તમામમાં તમારે જવાબ દેવાનો છે. ચિંતા કરતા નહીં, સાચો જવાબ હોય કે ના હોય તમે ટ્રાય આપજો પ્રશ્નનો જવાબ દેવાની. ઓકે, તો ત્યાં સુધી જે લોકોને આમાં ભાગ લેવાનું હોય તે કોમેન્ટમાં અંતિમ યુદ્ધ ખાખી ટાઈપ કરો અને જોડાઈ ગયેલા રહો. નોટિફિકેશન ઓન રાખજો એટલે વિડીયો તમને પહેલો મળતો રહે. તો 5 દિવસ સુધી રેગ્યુલરી વિડીયો આવશે અને તમારે સાચા જવાબ આપવાના રહેશે. કેવી ચાલે તમારી તૈયારી તે પણ અમને ખબર રહેશે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહો આપણી ચેનલ ઉપર. જય હિન્દ, જય ભારત.